નમસ્કાર દોસ્તો, Karunamurti Bauddh vihar Mota ankevaliya, હું ચંદ્રપાલ બૌદ્ધ કરુણામૂર્તિ યુટ્યુબ ચેનલમાં આપ સૌનું મૈત્રીપૂર્ણ હૃદયે સ્વાગત કરું છું, અભિવાદન કરું છું. સત્તર સપ્ટેમ્બર આજે દેવમિત અનાગારિક ધમ્મપાલનો જન્મદિવસ છે. તો એમના આ જન્મદિવસ નિમિત્તે સમગ્ર ભારતના દેશવાસીઓ તેમજ સમગ્ર માનવ જગતને હું મંગલ કામનાઓ પાઠવું છું. આપ સૌને મંગલ કામનાઓ. આધુનિક સમયમાં ભારતમાં બૌદ્ધ ધર્મના પુનરુત્થાન માટે જો કોઈ બે મહાન વ્યક્તિઓએ સૌથી વધુ પોતાનું યોગદાન આપેલું હોય, અથવા તો કહી શકાય કે ભારતમાં બુદ્ધ ધર્મના પુનરુત્થાન માટે જો કોઈ બે મહાન વ્યક્તિઓને આપણે શ્રેય આપવાના હોય તો એ છે અનાગારીક ધમ્મપાલ અને બીજા મહામાનવ બોધિસત્વ symbol of knowledge doctor Baba Saheb. તો સમગ્ર ભારત અને સમગ્ર માનવ જગત અનાગારિક દેવમિત અનાગારિક ધમ્મપાલનો જન્મદિવસ એટલા માટે ઉજવી રહ્યા છે અને એ પણ ધામધૂમથી ઉજવી રહ્યા છે, કારણ કે ભારતમાં જે બૌદ્ધ સ્થળો હતા, જે બૌદ્ધ તીર્થ સ્થળો હતા, જે બૌદ્ધ ધરોહર હતી અને જ્યાં મહાકારુણિક તથાગત ગૌતમ બુદ્ધને બુદ્ધત્વ પ્રાપ્ત થયું, એટલે કે સંબોધિ પ્રાપ્ત થઈ, જ્ઞાન પ્રાપ્ત થયું અને એમણે માનવ જગતને માનવતા અને કરુણાનો સંદેશ આપેલો, એ મહાબોધિ મહાવિહાર જે બુદ્ધગયામાં આવેલું છે એ અને અન્ય બૌદ્ધ સ્થળો જે ભારતમાં આવેલા છે એ તમામે તમામ બૌદ્ધ સ્થળો ઉપર પંડાઓ, વિધર્મી તેમજ શિવ મહંતોનો જે કબજો હતો અને એ કબજો છોડાવી અને એમણે ભારતમાં બૌદ્ધ અનુયાયીઓને એ કબજો સોંપવા માટે એમણે જે આંદોલન ચલાવેલું છે અને એમાં તેઓ સફળ પણ થયા છે. તો એટલા માટે સમગ્ર વિશ્વ અનાગારિક ધમ્મપાલનો જન્મદિવસ ખૂબ જ ધામધૂમથી મનાવી રહ્યા છે. તો અનાગારિક ધમ્મપાલનો જન્મ શ્રીલંકામાં થયો હતો. અનાગારીક ધમ્મપાલ બાવીસ જાન્યુઆરી અઢારસો એકાણુંના દિવસે ભારતમાં બિહારમાં આવેલા બુદ્ધગયામાં જ્યાં મહાબોધિ મહાવિહાર આવેલું છે એ સ્થળની મુલાકાત લે છે અને ત્યાં જુએ છે કે એ બૌદ્ધ વિહારનો કબજો તો વિધર્મી અને શિવ મહંતોના હાથે છે, તેમજ ત્યાં તમામ વસ્તુ વેરવિખેર પડેલી હતી. એટલે એમની આંખમાં આંસુ આવી જાય છે અને મનોમન નક્કી કરે છે કે હું આ બૌદ્ધ વિહાર, જ્યાં તથાગત ગૌતમ બુદ્ધને બુદ્ધત્વ પ્રાપ્ત થયું હતું અને એ વખતે એ સ્થળ ઉપર જે વિધર્મીઓનો કબજો હતો એ કબજો છોડાવી તેઓ પ્રતિજ્ઞા કરે છે કે વિધર્મીઓ અને શિવ મહંતો કે પંડાઓના જે કબજો છે બુદ્ધ વિહાર ઉપર, એ કબજો છોડાવી એમના કબજામાંથી, એમના અધિકારમાંથી આ વિહાર મુક્ત કરાવી અને ભારતમાં બૌદ્ધ અનુયાયીઓને આ અધિકાર ક્ષેત્ર, આ બુદ્ધ વિહાર સોંપીશ એવું એમણે મનોમન નક્કી કરે છે. અને એક સૌપ્રથમ મહાબોધિ મહાવિહારનું મુક્ત કરવાનું આંદોલન anagarikdhammpal ચલાવે છે. અને એ બૌદ્ધ વિહારમાં બૌદ્ધ પરંપરા અને બૌદ્ધ સંસ્કાર મુજબ પૂજાપાઠ થાય એ માટે ભારત આવી અને ભારતના બૌદ્ધ સ્થળોને બૌદ્ધ અનુયાયીઓને સોંપવા માટે અઢારસો એકાણુંમાં મહાબોધિ સોસાયટી ઓફ ઇન્ડિયાની સ્થાપના કરે છે અને આંદોલનની શરૂઆત કરે છે. અનાગારિક ધમ્મપાલે અઢારસો એકાણુંમાં આ શરૂઆત કરી ત્યારે એમની ઉંમર માત્ર સત્યાવીસ વર્ષની હતી અને અઢારસો ત્રાણુંમાં અમેરિકાના શિકાગો શહેરમાં વિશ્વ ધર્મ સંસદ યોજાઈ, જેમાં એમણે આધુનિક ભારતમાં બૌદ્ધ ધર્મનો ડંકો વગાડ્યો, જેનાથી પ્રભાવિત થઈ અને પશ્ચિમના લોકોએ એમને જીસસ ક્રાઇસ્ટ સાથે સરખાવી અને સન્માનિત કર્યા હતા. અને હાલમાં આપણે જે મહાબોધિ મહાવિહારમાં બોધિવૃક્ષ જોઈએ છે એનો પણ બૌદ્ધ વિરોધી મત ધરાવનાર લોકોએ નાશ કર્યો હતો, પરંતુ anagarikdhammpal તેઓ બોધિવૃક્ષની શાખા સિંહલ દ્વીપના અનુરાધાપુરમમાં જઈ અને લાવી અને અહીં ત્યાં સ્થાપના કરે છે. અને હાલમાં આપણે જોઈએ એ બોધિવૃક્ષ પણ ત્યાં લગાવવા માટે આપણે અનાગારિક ધમ્મપાલને શ્રેય આપવો ઘટે. તો અહીં ભારતમાં, આધુનિક ભારતમાં પચીસો વર્ષ પહેલાં ભારત દેશમાં જન્મેલા મહાકારુણિક તથાગત ગૌતમ બુદ્ધે જગતને જે માનવતા અને કરુણાનો સંદેશ આપેલો, પરંતુ ભારતમાં જ અમુક બૌદ્ધ વિરોધી મત ધરાવતા લોકોએ એ ધર્મને નાશ કર્યો, પરંતુ સમય જતાં લગભગ ચોવીસો પચીસો વર્ષ પછી ભારતમાં બે, આધુનિક ભારતમાં બે મહાન વ્યક્તિ આપણને એવા મળે છે કે જેણે ભારતમાં બૌદ્ધ ધર્મના પુનરુત્થાન માટે પોતાનું સંપૂર્ણ જીવન સમર્પિત કરે છે. તો એમાંના એક અનાગારીક ધમ્મપાલ અને બીજા ડૉક્ટર babasahebambedkar છે. તો આજે અનાગારિક ધમ્મપાલના આ જન્મદિવસ નિમિત્તે ફરીવાર આપ સૌને હું ચંદ્રપાલ બૌદ્ધ Karunamurti Buddh Vihar Karunamurti Buddh Vihar YouTube channel વતી આપ સૌને મંગલ કામનાઓ પાઠવું. આપ સૌને મૈત્રીપૂર્ણ હૃદય જય ભીમ, નમો.